આજરોજ હિંમતનગર તાલુકાના ઇલોલ ગામમાં શાળા નંબર બે દરબારગઢ વિસ્તારમાં આવેલ છે, જેમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા શ્રી સુરેશકુમાર ડી પ્રજાપતિ તેઓ શ્રી ફરજ વય નિવૃત્ત થતાં તેમનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. છ વર્ષના સમયગાળા દરમિયાન તેઓ ત્રણ વર્ષ આચાર્ય તરીકે તેમજ ત્રણ વર્ષ શિક્ષક તરીકે ફરજ બજાવી સદર શાળામાં ભૌતિક વિકાસ માટે ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરેલ તથા શાળાના નવીન મકાનનું બાંધકામ કરવામાં ગ્રામજનો તેમજ શાળા પરિવાર દ્વારા પ્રશંસનીય કામગીરી કરી ખૂબ મોટો ભાગ ભજવ્યો હતો. આ સમય દરમિયાન તેમને ગામ લોકોનો ખૂબ જ પ્રેમ મળ્યો છે અને સહકાર મળેલ છે તેમજ શાળાના શિક્ષક પરિવાર બાળકો સાથે પારિવારિક ભાવનાનું નિર્માણ કરેલ છે. આજે સવારે દીપ પ્રાગટ્ય કરી શાળાના શિક્ષક સ્ટાફ તરફથી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગમાં ગામના સંત વડીલ શ્રી મણિભાઈ પ્રજાપતિએ હાજરી આપી આશીર્વાદ તેમજ ભેટ સોગાદ આપી હતી તથા ગ્રામજનો વડીલો તરફથી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા ભેટ સોગાદ આપી તેમને ખૂબ જ ઉત્સાહપૂર્વક ટ્રોફીઓ આપી શાલ ઓઢાડી ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. બાળકો દ્વારા સ્વાગત ગીત કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. સમગ્ર માહોલ જાણે ખૂબ જ ઉત્સાહભર્યો અને લાગણીભર્યો ઊભો થયો હતો. આ વિદાય સમારંભના શ્રી સુરેશભાઈ સાહેબના ઘર પરિવારના તમામ સભ્યો તેમજ સગા સંબંધીઓ તેમજ ગામના આગેવાનો, બહેનો, ભાઈઓ હાજર રહ્યા હતા તેમજ મધ્યાહન ભોજનની બહેનો દ્વારા પણ ભેટ સોગાદ કરી અભિવાદન કરવામાં આવ્યું હતું. આખો માહોલ લાગણીમય બની ગયો હતો. ઉત્સાહ અને થોડા દુઃખ વચ્ચે વિદાય લેતા અશ્રુભીની પરિસ્થિતિમાં સુરેશભાઈ સાહેબશ્રીને શાળામાંથી વિદાય કરવામાં આવ્યા હતા અને ભોજન પણ રાખવામાં આવેલ હતું. રિપોર્ટર જવાહર વણઝારા, હિંમતનગર, ઇલોલ.